જી, સૌપ્રથમ તો રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ જે આરોગ્ય કેન્દ્ર આવેલા છે એ પૈકી કોઠારિયા ગામ ખાતે આવેલું કોઠારા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આશા બહેન તરીકે કાર્યકર્તા જે હતા નૈનાબેન અશોકભાઈ મોલિયા, ઉંમર વર્ષ 35 છે, એનું ગત સપ્તાહે તારીખ 18ના રોજ રાત્રિના શંકાસ્પદ ડેન્ગ્યુના કારણે મૃત્યુ થયું છે એવા સમાચાર છે અમને મળેલા. એનો અમારા ટીમ દ્વારા કાર્યવાહી પણ કરી છે. હાલ જે છે એમનો પીએમ રિપોર્ટ પણ જે છે અમારી શાખા દ્વારા જે છે એ એમના સંબંધી દ્વારા જે છે કરાવવામાં આવેલો છે કે જેથી એમના મૃત્યુનું ચોક્કસ કારણ છે એ જાણી શકાય. એમનો શંકાસ્પદ જે ડેન્ગ્યુ જે છે એમાં પ્લેટલેટ કાઉન્ટ ઓછા હોવાના NS1 જે છે એ પોઝિટિવ હતો, એના આધારે એમને શંકાસ્પદ ડેન્ગ્યુથી અવસાન થયું છે એવું કહી શકાય. આપણે સૌપ્રથમ તો અમે આ જે મૃત્યુનો બનાવ છે એ બાબતે દિલગીરી વ્યક્ત કરીએ છીએ અને ભગવાન પરમ કૃપાળુ ઈશ્વર જે છે એ એમના આત્માને શાંતિ આપે. આ ઉપરાંત એમના ઘર પરિવારના સભ્યોને આ અકાળે જે અવસાન થયું છે એમની સહન કરવાની શક્તિ આપે. પરંતુ હાલ જે છે એ અન્ય આશા વર્કર બહેનો અને આશા વર્કરના જે યુનિયન છે એના દ્વારા એક રજૂઆત કરવામાં આવી હતી કે મેડિકલ ઓફિસર જે આરોગ્ય કેન્દ્રના છે એમના દ્વારા બેન જે છે એમને તાવ હોવા છતાં મિટિંગ માટે હાજર રહેવા માટે જણાવવામાં આવેલું હતું. આ અન્વયે માન્ય કમિશનર સાહેબને આશા બહેનો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલું છે કે મેડિકલ ઓફિસર આ રીતે જોખમી કરી રહ્યા છે, તો આ બાબતે મારા અધ્યક્ષસ્થાને હું એક જે છે એ કમિટી દ્વારા જે આની તપાસ કરીશું. ત્યાં બધા આશા બહેનો ઉપરાંત તમામ સ્ટાફનું અને અન્ય સ્ટાફનું પણ નિવેદન લઈને આ બાબતે અહેવાલ જે છે એ તાત્કાલિક છે માન્ય કમિશનર સાહેબને અમે રજૂ કરીશું. આ સચોટ કારણ છે એ આપણને જાણવા મળે આપણે સાહેબને આ બાબતે જાણ કરીશું. મેડિકલ ઓફિસર દ્વારા કોઈ જોખમી થઈ છે કે કેમ એ બાબતે પણ અમે તપાસ કરીને આનો અહેવાલ છે માન્ય કમિશનર સાહેબને સુપ્રત કરીશું. જોખમી થઈ છે કે કેમ, સૌપ્રથમ તો આશા બહેનો જે છે એ આ હેલ્થના પાયાના કાર્યકર્તા કહી શકાય. તેમને માનદ વેતન જેટલી કામગીરી કરતા હોય છે એમાં એને માનદ વેતન જે છે એ આપવામાં આવતું હોય છે અને દૈનિક ધોરણે એમને 50થી 100 જેટલા ઘર જે છે એ શહેરી વિસ્તારમાં સ્લમ અને નોન સ્લમ વિસ્તારમાં સર્વે કરવાનો હોય છે. આ ઉપરાંત એમને વિવિધ સરકારની જેટલા પણ આરોગ્યલક્ષી કાર્યક્રમો છે એ તમામ આવરી લઈને, દાખલા તરીકે એક ઘરે મુલાકાત જાય તો મેલેરિયા માટે, માતૃબાળ કલ્યાણના કાર્યક્રમ માટે, આ ઉપરાંત ટીબી જેવા તમામ પ્રોગ્રામ માટે ઘરની જે છે મુલાકાત છે સંભવિત જે છે તમામ કાર્યવાહી કરવાની હોય છે. આમ જે આશા વર્કર જે છે એ પાયાના કાર્યકર્તા મેડિકલ ઓફિસર દ્વારા અને એના સંલગ્ન ફિમેલ હેલ્થ વર્કર દ્વારા એનું સુપરવિઝન અને મોનિટરિંગ જે છે સામાન્યતઃ કરવામાં આવતું હોય છે. એમને દર મહિને માનદ વેતન પણ ચૂકવવામાં આવતું હોય છે. આ ઉપરાંત સરકારશ્રી દ્વારા નિયત કરેલા પરફોર્મામાં એ લોકો પોતાના ઇન્સેન્ટિવ વાઉચર રજૂ કરે, એમને તે મુજબની ઇન્સેન્ટિવની ચૂકવણી જે છે એ પણ કરવામાં આવતી હોય છે. સૌપ્રથમ તો એમની પાસેથી એમને રજા આપવી ના આપવી, એમને મિટિંગમાં બોલાવવા, કારણ કે કન્ઝિક્યુટિવ કોઈ પણ બે મિટિંગમાં જો આશા ગેરહાજર રહે તો એમને આશા જે છે એ આશા તરીકે એમને કાર્ય ન કરવા માટે પણ મેડિકલ ઓફિસર જણાવી શકે છે. તો આ બાબતે જે છે એ સુપરવિઝન અને મોનિટરિંગ, આ ઉપરાંત હાલ જે છે રોગચાળાની પરિસ્થિતિ જોતા મેડિકલ ઓફિસર દ્વારા એમને કામ કરવા માટે ફિલ્ડમાં મોકલવામાં આવેલા છે અને મોકલવામાં આવતા હોય છે. આ તમામ કામગીરી છે ફિલ્ડના તમામ સ્ટાફ પાસેથી મેડિકલ ઓફિસર દ્વારા લેવામાં આવતી હોય છે. તો આ બાબતે ખરેખર શું થયું છે એ બાબતે તપાસ કરીને અહેવાલમાં આપણે રજૂ કરવામાં આવશે.